નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news gujaratમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટ ગેમ ઝોનમાં પચીસ મે એટલે લગભગ એક મહિના પહેલા બે હજાર ચોવીસના રોજ થયેલા અગ્નિકાંડને કારણે અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા. આ અગ્નિકાંડને એક મહિનાનો સમય વીતી ગયો છે. આ અગ્નિકાંડમાં નાની માછલીઓ ફસાઈ ગઈ છે અને મોટા મગરમચ્છોને બચાવી લેવાનો કારસો ઘડવામાં આવ્યો છે. આવા આક્ષેપો મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કરી રહી છે. પીડિતોનો આક્ષેપ પણ હવે સામે આવી રહ્યો છે. ત્યારે રાજ્ય સરકારે અધિકારીઓ સામેની તપાસને લઈને એક મહત્વપૂર્ણ અને મોટો નિર્ણય રાજ્યની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યો છે. આપને જણાવી દે કે રાજકોટ અગ્નિકાંડમાં અનેક અધિકારીઓની ધરપકડ તો કરવામાં આવી છે, પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સતત આરોપ લગાવી રહી છે કે નાના અધિકારીઓને જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. તેની પાછળનું કારણ છે કે મોટા અધિકારીઓને બચાવવા માટે એસઆઈટીની રચના કરી, એટલે કે રાજ્ય સરકાર પોતાની જવાબદારીમાંથી ક્યાંક છટકી રહી છે. તેની સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે આપને જણાવી દઈએ કે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં વર્ષ બે હજાર અગિયારથી અમલમાં આવેલી gujarat સ્ટેટ લિટિગેશન પોલિસીમાં રાજ્ય સરકાર દ્વારા કેટલીક જોગવાઈઓ ઉમેરવામાં આવી છે. વખતો વખતની સમીક્ષા અને હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ સંદર્ભે હાલની પોલિસીમાં કેટલાક સુધારાઓ કરવાની જરૂરિયાતના આધારે વિવિધ જોગવાઈઓ રાજ્ય સરકારે ઉમેરી છે. પ્રવક્તા મંત્રીએ જોગવાઈની માહિતી આપતા જણાવ્યું હતું કે એકાઉન્ટેબિલિટી એટલે કે અધિકારીની જવાબદારી નક્કી કરવા માટે જોગવાઈ ઉમેરવામાં આવી છે, જે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. જે કેસ ગુણદોષના આધારે મજબૂત હોય તેમ છતાં અધિકારીઓની બેદરકારી કે પૂરતી માહિતી ન આપવાને કારણે જે પરિણામ આવે તેવા સંજોગોમાં આ અધિકારીઓની જવાબદારી નક્કી કરી તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવું આ જોગવાઈમાં સૂચન પણ કરવામાં આવ્યું છે. અપીલમાં વિલંબ અટકાવવાની જોગવાઈ અંતર્ગત જ્યારે કોઈ ચુકાદો રાજ્યની કોઈ પ્રવર્તમાન નીતિને અસર કરશે ત્યારે કાયદા વિભાગના અભિપ્રાયની દરખાસ્ત કરનાર વિભાગ સહેમત ન હોય ત્યારે શું કાર્યવાહી કરવી તેની જોગવાઈ પણ હવે આમાં ઉમેરી દેવામાં આવી છે. મતલબ સાફ છે કે રાજ્ય સરકાર હવે કોઈ પણ આવી ઘટના ઘટશે તો કોઈ પણ અધિકારીઓને છોડશે નહીં તેવો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે.
આજે gujarat સ્ટેટ લિટિગેશન પોલિસી તેરમા કેન્દ્રીય નાણાં પંચની ભલામણ મુજબ કેન્દ્ર સરકારે સ્ટેટ લિટિગેશન પોલિસીનો મુસદ્દો બનાવીને સરકારને મોકલેલો.
સદર મુસદ્દાનો કેવી રીતે સ્વીકાર કરવો અને કઈ રીતે પોલિસી બનાવવી તે માટે રાજ્ય સરકાર દ્વારા એક સમિતિની રચના કરવામાં આવેલી અને રાજ્ય સરકાર દ્વારા તારીખ ઓગણત્રીસ બાર બે હજાર અગિયારના રોજ સ્ટેટ લિટિગેશનની પોલિસી બનાવી. તાજેતરમાં નામદાર વડી અદાલત gujarat દ્વારા તેમની સમક્ષના અલગ અલગ કેસોમાં ચુકાદા આપી અને હાલની લિટિગેશન પોલિસીની જોગવાઈઓ અપર્યાપ્ત જણાતી હોય, જેથી સચિવશ્રી કાયદાને સુદૃઢ નવી સ્ટેટ લિટિગેશન પોલિસી જણાવવા માટે રજૂ કરવા આદેશ કર્યો હતો. એ આદેશના અનુસંધાનમાં જે જોગવાઈઓ નવી ઉમેરવામાં આવી છે એમાં એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદેહી, accountability to to be the touchstone of the policy, અધિકારીની જવાબદારી નક્કી કરવી, જે કેસ ગુણ દોષના આધારે મજબૂત હોય તેમ છતાં અધિકારીની બેદરકારી કે પૂરતી માહિતી ન આપવાના કારણે જો કોઈ કેસ હારી જઈએ તો તેવા સંજોગોમાં પરિણામો માટે જવાબદારી નક્કી કરવાની વાત આ નવી પોલિસીમાં છે અને એ અધિકારી સામે જવાબદારી નક્કી કરી અને કાર્યવાહી કરવી જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે. જ્યારે જ કોઈ ચુકાદો હાલની રાજ્યની કોઈ નીતિને અસર કરતા હોય ત્યારે કાયદા વિભાગના અભિપ્રાયથી દરખાસ્ત કરનાર વિભાગ સહમત ન હોય ત્યારે શું કાર્યવાહી કરવી જોઈએ તેની જોગવાઈ આવા કિસ્સાઓમાં સરકારશ્રી દ્વારા કમિટીનું ગઠન કરીને કરવામાં આવેલ છે, જેથી કરી અને આ કમિટીનો નિર્ણય માન્ય રહેશે. કાયદા વિભાગ કોઈ બાબતે કોઈ અપીલ કરવાની ના પાડતો હોય ત્યારે તેવા સંજોગોમાં એ વિભાગ દ્વારા સીધા મુખ્યમંત્રી દ્વારા આ જે નિર્ણય લેવાની હાલની જે પદ્ધતિ છે એમાં હવે કમિટીનું ગઠન કરી અને આવા તમામ કેસો આ કમિટી સમક્ષ જશે અને કમિટી નિર્ણય કરશે કે આવા કેસોમાં શું કરવું. આ કમિટીના સભ્ય તરીકે અધ્યક્ષ તરીકે મુખ્ય સચિવશ્રી, સભ્ય તરીકે નાણાં વિભાગના સચિવ, સામાન્ય વહીવટ વિભાગના સચિવ, સચિવ શ્રી કાયદા અને જે વિભાગે દરખાસ્ત કરી હોય એ વિભાગના સચિવ, આમ આ પાંચ જણની કમિટી દ્વારા આવા કેસો બાબતનો નિર્ણય લેવામાં આવશે. અને આ જે આપણે સ્ટેટ લિટિગેશન પોલિસીમાં જે સુધારો કર્યો છે એનાથી ફાયદાઓ પણ થવાના છે. આ પોલિસીમાં સુધારો કરવાથી સરકાર પક્ષના જે કેસો સારા છે તે કેસોને ત્વરિત મોનિટરિંગ કરી શકાશે, વિલંબના કારણે થતું નુકસાન અટકાવી શકીશું અને સુધાર સદર સુધારાથી વિલંબ કરનાર જવાબદાર અધિકારીઓની જવાબદેહી નક્કી કરીને પગલાં ભરી શકીશું. આમ સદર સ્ટેટ લિટિગેશનમાં લિટિગેશન પોલિસીમાં આ સુધારાઓ કરવાથી સરકારનો સમય, નાણાં તેમજ શક્તિનો બચાવ થશે.
પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના નિવેદન ઉપરથી તે સ્પષ્ટ થાય છે કે રાજકોટના અગ્નિકાંડે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારને સફાળી જગાવી દીધી છે. અનેક અધિકારીઓ આવી ઘટનાઓ થાય પછી પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે, તેઓ બચી જાય છે અને તેના કારણે રાજ્ય સરકારને નામોશી આવે છે અને તેથી જ રાજ્ય સરકારે આ મોટો નિર્ણય લીધો છે. મતલબ કે હવે અધિકારીઓ ઉપર કોરડો વીંઝવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની મંત્રીમંડળની બેઠકમાં આ નવી જોગવાઈઓ અમલમાં લાવવામાં આવી છે અને તેનો અમલ પણ હવે શરૂ થશે. આપને જણાવી દઈએ કે રાજકોટનો અગ્નિકાંડ હોય, સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો બ્રિજનો કાંડ હોય કે વડોદરાનો હરણીબોટ કાંડ હોય, આ તમામ ઘટના એવી છે કે જેને કારણે રાજ્ય સરકારને ક્યાંક ને ક્યાંક જનતાના આક્રોશનો સામનો કરવો પડ્યો છે. અને તમામ વખતે મુખ્ય વિપક્ષી પાર્ટીઓ રાજ્ય સરકાર ઉપર ગંભીર આરોપ લગાવે છે કે રાજ્ય સરકાર મોટા અધિકારીઓને બચાવવા નાના અધિકારીઓનો ભોગ લે છે અને તેથી જ માનવામાં આવે છે કે રાજ્યના જે મક્કમ મુખ્યમંત્રી તરીકે જેને બિરુદ આપ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, તે ભૂપેન્દ્રભાઈ પટેલે હવે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને આવનારા સમયમાં મતલબ સાફ છે કે અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકી શકશે નહીં. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.